કિનારે બેસીને નાસ્તા વગેરે કર્યા હોય તો કાગળિયા તો ઉડાડતા જશો, તો એ વસ્તુ પણ ક્યારેય ન કરાય. આપણે એવું કહીએ કે વિદેશોની પ્રજા સુખી બહુ છે, તો એનું કારણ એ જ છે કે એ બીજા શિક્ષાપત્રીના શ્લોક પાળતા હોય કે ન પાળતા હોય, પણ આને સંપૂર્ણપણે પાળે છે. કોઈ પણ જગ્યાએ નદી કે તળાવ હોય એની નજીકમાં અડધો કિલોમીટરે પણ ક્યાંય કાગળનો નાનો ટુકડો મળે તો એ ટુકડો નાખ્યો હોય એની તપાસ કરવામાં આવે અને એને દંડ ફરમાવવામાં આવે, પાણીમાં નહીં. અને આપણે કેવું હોય, નદીને કિનારે બધાને ખબર જ છે, એટલે ગવર્મેન્ટ અત્યારે કચરા પેટી રાખે જ છે, પણ છતાંય આપણને એમ થાય કે આપણા આ જમેલા પ્રસાદીના પતરાવળા આપણે નદીમાં પધરાવીએ, એટલે એને નદીમાં પધરાવવામાં આવે છે. અત્યારે તમે ખૂબ ડાયા ડમરા થઈને સાંભળો છો, પણ આ જ ક્રિયા છે એ ગામનું કોઈ કરતું નથી, આપણે જ કરીએ છીએ. અને ગામના કરે ને એની સાથે વાંધો નથી, કારણ કે એને શિક્ષાપત્રીની ખબર નથી, એને સત્સંગ સાથે કોઈ લેના દેના નથી. પણ આપણે જ્યારે કરીએ છીએ, શિક્ષાપત્રીને રોજ વાંચતા હોઈએ, આપણે જાતને આપણે સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત માનતા હોઈએ, સ્વામિનારાયણ સંપ્રદાય છે ઉજળો સંપ્રદાય જ્યારે ગણાતો હોય, અને એ વખતે આપણે જ્યારે આ ગંદકીની અંદર વધારા કરીએ છીએ ત્યારે પેલા લોકો અજ્ઞાનીને દોષ ઓછો લાગે, આપણને પાપ વધારે. કુદરતના ગુનેગાર થઈએ, આપણા ઈષ્ટદેવની આપણે આજ્ઞા એને પણ લોપીએ છીએ. માટે નદીના કિનારા ઉપર કોઈ પણ પ્રકારનો કચરો ક્યારેય પણ ન નાખવો. બીજું તમે શું કરો, ઘરની અંદર જેટલા ફૂલ ભેગા થયા હોય, જેટલા તુલસી પત્ર ભેગા થયા હોય, બધા એમના મેં કોથળીમાં ભરી રાખ્યા હોય, પછી માથું ફાટી જાય એવી અંદર કોહવાઈને દુર્ગંધ આવતી હોય, આપણે કહીએ કાં તો કે આ પછી ક્યાંક જાત્રામાં જાશું ત્યારે પધરાવતા આવશું. અહીં તમારી વાડીમાં ખાડો કરીને પધરાવી દ્યો ને, બાવળિયાની કાંટ હોય, અવાવરું કૂવા હોય એમાં પધરાવી દ્યો ને, તીર્થને દૂષિત કરવા શા માટે લઈ જવા છે? એટલે આવી કાંઈ વસ્તુ હોય તીર્થની અંદર ક્યારેય પણ નહીં, મેં ઘણીએ વાર જોયું છે. અને વહેતું જળ હોય એ પણ સમજાય, એમાંય ન જ નખાય, પણ કદાચ નાખ્યું તો એ આગળ નીકળી જાય, કંઈક ઓવાળની અંદર ભરાય. પણ તમે વિચારો કે કુંડ ભરેલા હોય તો એ કુંડની અંદર સીધા ઠલવતા હોય છે.
જુનાગઢનો દામોદર કુંડ એ તો ચોમાસું હોય ત્યારે જ વહેતો હોય. ભગવાન શ્રી હરિ નાયા ગુણાતીતાનંદ સ્વામી 40 વર્ષ સુધી જેમાં સ્નાન કર્યા. તો એ કુંડની અંદર સ્નાન કરવા લઈ ગયા હોઈએ તો પહેલાં એ કોથળીઓ ઠલવવાનું કામ કરે, પછી પાછી કોથળી ઠલવી અને એ કોથળીને થેલીમાં ના મૂકે, કોથળીએ ભેગી સીધી કોથળી પધરાવે તો દૂષિત ન થાય, હવે ક્યાંક નીકળી જાય. પણ પહેલાં બધું વેરી નાખે ને પછી પાછી ઉપરથી લટકાની કોથળી પધરાવે. આ નજરે જોયેલી જ વાત છે, અહીંયા ઉધારેની કોઈ વાત નથી. આવું કરો છો કે નથી કરતા? કરો છો. હવે નહીં કરો ને? આમ તો ઘણા દાડા જ બંધ થઈ ગયા છીએ જ્યારથી આપણને આ વસ્તુ સમજાણી ત્યારથી. પણ જો તમે માનો છો કે ઠાકોરજીને ચડેલા પુષ્પ હોય, ઠાકોરજીને ચડેલા તુલસીપત્ર હોય, તો એને જ્યાં ત્યાં ન ફેંકાય એ વસ્તુ સાચી છે. એના ઉપર કોઈનો પગ પડે, કોઈ અપવિત્ર વસ્તુઓ આવે, અપવિત્ર વ્યક્તિ એના ઉપર પગ મૂકે તો દોષ લાગે છે, કારણ કે ભગવાનનો પ્રસાદ છે. પણ એને પધરાવાના સ્થાનો ઘણા બધા છે. ક્યાંય વૃક્ષ ઝાડવાની થોરની મોટી કાંટો હોય, એની અંદર અવાવરું કુવાવો હોય, અથવા તો સારામાં સારો રસ્તો એ કે તમારા વાડી ખેતર હોય ને ત્યાં ખાડો ગાળીને અંદર નાખી દે. અમારે આમથી તમારે ખાતરની જરૂર તો પડે જ છે ને, એટલે એ સડી જશે. અને પછી એ જમીન ઉપર કોઈનો પગ આવે તો એમાં કોઈ દોષ લાગતો નથી. એટલે ખાસ આ વસ્તુનો ખ્યાલ રાખવો. તમને એમ થાય કે અમારે જમીન તો છે નહીં તો શું કરવું? તો ઘેર એક નાનો એવો ક્યારો હોય ને ફૂલ છોડનો, એની અંદર સહેજ ખાડો ગાળીને અંદર, એમાં કાંઈ તમે આમ પણ ખાતર નાખતા ન હોય એટલે થઈ જાય. પણ ગમે ત્યાં પધરાવવા નહીં, અડખે પડખે ક્યાંય નાખી આવવું નહીં. બહેનોનો એવો સ્વભાવ હોય, પોતાનું આંગણું ચોખ્ખું રાખે ને બીજાનો એની ગેરહાજરીમાં બગાડી નાખે. એવું ક્યારેય નહીં કરવું. અગાશીઓની અંદર ઊભા ઊભા, વંડીઓની બહાર, દરવાજે ઊભા ઊભા કોઈ પણ પ્રકારનો કચરો બહાર ફેંકવો નહીં. ગવર્મેન્ટ આપણા માટે કેટલી બધી મહેનત કરે છે. હમણાંથી તો એ બહુ બોલતી નથી સંભળાતી કે બંધ થઈ ગઈ છે, આવે છે તો બિચારી બોલી બોલીને મારી જેમ થાકી રહી છે. નહીતર આપણે કથા બરોબર વચ્ચે પહોંચે ને એટલે એને જાહેરાત નીકળે સૂકો કચરો અહીંયા નાખો ને લીલો કચરો અહીંયા નાખો ને, પણ કોઈ સાંભળે? કેટલી બધી કચરા પેટીઓને આપણે રોડ ઉપર જોઈ છે, તમે પણ જોઈ હશે. તો એ કચરા પેટી બિલકુલ ખાલી હોય અને આજુબાજુમાં મોટા ઉકરડાઓ કર્યા હોય, તો આ બધા ઉકરડાઓ ત્યાં ગાયો ભેંસો કરી ગઈ હશે? તો સ્વચ્છતા અભિયાન છે એ માણસ માટે છે કે પશુ માટે છે?
અને અત્યારે અહીંયા આ પાડો છો ને તોય બારીમાંથી કચરો તમે ફેંકશો. બોલો, આજ અહીંયા દક્ષાબેન બધાને પાણી મુકાવો કે ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ નાનો સહેજ પણ કચરો ક્યાંય ન ફેંકવો. આ ભારત દેશની જે ગરિમા એને ખરેખર તળિયે લઈ ગયા હોઈએ ને તો આપણે જ લઈ ગયા છીએ. ક્યાંય નહીં, આપણા દરવાજાની બહાર નહીં, જ્યાં તમને યોગ્ય લાગે ત્યાં કચરાપેટી રાખો અને સમયે કચરો લેવા આવે છે એની અંદર કચરો પધરાવી દો. ગવર્મેન્ટે બધાને એવું લાગ્યું કચરાપેટીઓ ઘરે નહીં હોય, બિચારાએ ડોલું આપી તો આ તો એની અંદર વસ્તુ મીંડા ભરવા નાવાના ઉપયોગમાં. પછી તો પણ ઓલી કાણાવાળી આપી હતી ને તો એમાં વસ્તુ મીંડા ભરવા. તમે વિચાર તો કરો, એ લોકો આટલા બધા ચોખ્ખાઈ રખવા, અને ચોખ્ખાઈ કોના માટે રાખે છે? આપણા માટે, આપણી તંદુરસ્તી માટે એ ખૂબ જરૂરી છે. અનેક પ્રકારના રોગો, અનેક પ્રકારના અલગ અલગ મચ્છર, એના દ્વારા પણ રોગો ફેલાતા હોય છે. જેટલી ગંદકી ઓછી, જેટલી ચોખ્ખાઈ વધારે, એટલા એવા રોગોના ભોગ આપણે ઓછા બનીએ. અને તમે તો તમારા ઘરમાં રહેતા હો, પણ આપણા દેશની ગરીબ પ્રજાનું તો વિચારો. તમે જ્યાં ત્યાં રસ્તા ઉપર નાખી દો, હવે એ ઝૂંપડપટ્ટીઓ હોય, એની બાજુમાં કચરા પેટીઓ હોય, હવે નાના નાના ગરીબોના બાળકો એ ત્યાં રમતા હોય તો એની શું દશા થાય? આપણે ખાલી આપણું વિચારીએ છીએ, બીજાનું વિચારતા નથી. મેં તમને શિક્ષાપત્રીની શરૂઆતમાં એવું કીધેલું કે સ્વામિનારાયણ ભગવાન છે કોઈ વાડાના કે ખૂણાના ભગવાન નથી. એણે એમ કહ્યું કે આ શિક્ષાપત્રી અમે સર્વ જીવના હિત માટે લખીએ છીએ. એટલે આખી દુનિયાનું આની અંદર હિત સમાવેલું છે. તો ભગવાનના કામમાં મદદરૂપ ન થઈએ તો કાંઈ નહીં, પણ નડતરરૂપ તો ક્યારેય પણ ન જ થઈએ. એટલે બધાએ નિયમ લેવાનો, ક્યારેય કોઈ પણ પ્રકારનો કચરો એને બહાર ફેંકવો નહીં. તમે જુઓ તો રસ્તા ઉપર જતા હોય તો બસની અંદર પાછા જમીન બેઠા હોય તોય ભૂખા થઈ ગયા હોય, એટલે કેળા ફોલી ફોલી અને ઉપાડવા માંડે, પછી છાલ. એટલા માટે તો બારીઓ મૂકી છે, બારીમાંથી બહાર. ત્યાં કોઈની ટુ વ્હીલ નીકળશે ને સ્લીપ ખાઈ જશે તો પેલાને 6 મહિનાનો ખાટલો થશે એવું નહીં વિચારવાનું. કોઈનો પગ આવશે તો એ લપસીને પડશે એવું નહીં વિચારવાનું. આ સરસ મજાના જે કાળા ભમ્મર રસ્તાઓ છે એ ખરાબ થશે એવું નહીં વિચારવાનું. વિદેશોની અંદર તો એવું છે કે તમે એક જ ઇંચનો કાગળનો ટુકડો તમારી કચરા પેટીમાં નહીં, બીજા કોકની કચરા પેટીમાં તમે ચાલ્યા જતા હો, ખિસ્સામાંથી ટુકડો કાઢ્યો ને તમને એવું લાગ્યું કે આ કામનો નથી, બાજુમાં કોઈકનો ડસ્ટબિન છે, તો એની અંદર એ તમે ટુકડો નાખો એટલે તરત જ તમારે ઘેર દંડનું ફરફરિયું આવે. એટલે પેલો એમ કે ભાઈ મેં તો કચરા પેટીમાં જ નાખ્યો હતો, એ કે તમારીમાં નાખ્યો તો કોકનીમાં, કોકની કચરા પેટીમાં પણ કચરો ન નખાય ને એ જે કાંઈ 2-5 હજાર દંડ થતો હોય એ ભરવો પડે અને નહીંતર પછી કેદખાનામાં જવું પડે. આટલો બધો જ્યારે દબાણ બતાવવામાં આવ્યું છે ત્યારે લોકો આ રીતે મર્યાદાઓને રાખે છે. અને આપણે તો સબ ભૂમિ ગોપાલ કી, કોઈ કોઈને કાંઈ કહેવા પણ નહીં, કે તો સાંભળવા પણ નહીં, એક કે એટલે સામે 19 સંભળાવી દે. માનવતા મરી પરવારી છે અને એને કારણે આટલી બધી ગંદકી. બીજાનું ક્યાં, આપણું શહેર છે ગંદકીમાં 1 નંબરનું શહેર છે, તો હવે એમાં આપણે કાંઈક ક્રાંતિ નહીં કરવી પડે, કંઈક સુધારો નહીં કરવો પડે? એ શહેરનો એક એક નાગરિક જે દિવસે બીડું ઝડપશે કે મારા શહેરને ચોખ્ખું રાખવા માટે હું કમર કસીશ, તેથી મ્યુનિસિપાલિટીની જરૂર નહીં પડે. પણ આપણે ખાલી ઘર મારું, આંગણું મારું, શહેર મારું નહીં, તો બધા આવી રીતે માથે છેડા નાખીને ફરશે તો ચોખ્ખાઈ આવશે ક્યાંથી? વાતો કરવાથી શું વળે? ખાલી તમારું શરીર ચોખ્ખું રાખો, તમારું ઘર ચોખ્ખું રાખો એટલું પૂરતું નથી. આપણું ઘર નાનું નથી, આખો દેશ છે, આપણું રાજ્ય હોય, આપણું શહેર હોય, આપણો એરિયો હોય, એ બધું આપણું જ છે. માટે દરેકની સામે સમાન નજર રાખવી. ક્યાંય પણ કચરો ફેંકતા પહેલાં વિચારવું કે આજ કચરો હું મારા રસોડા વચ્ચે નાખું તો 5-15 જણા કદાચ ઓલા સ્વચ્છતા જાળવોના પાટિયા લઈને ફરત ફેર શું પડે? જ્યાં 135 કરોડ ગંદકી કરવા માટે કટિબદ્ધ થઈને બેઠા હોય એની સામે 15 જણા શું કરે? માટે ખૂબ ધ્યાન રાખવું, ખ્યાલ રાખવો, તંદુરસ્તી માટે પણ જરૂરી છે. અને ચોખ્ખાઈ માણસની અંદર હોવી જ જોઈએ. ભગવાન શ્રી હરિને સ્વચ્છતા ખૂબ જ ગમે છે. એટલે ક્યારેય પણ કોઈ પણ જગ્યાએ ગયા હોઈએ તો કંઈ પણ દૂષિત ન કરવું. ખુલ્લી જગ્યાઓમાં ઘણી વખત આજ તે જવાનું થાય, ઝાઝા માણસો હોય તો એના માટે કોઈ વ્યવસ્થા ન હોય, પણ એ એવી જગ્યા જોઈને જવું કે જે અવાવરું જગ્યા હોય, જ્યાં પશુઓ ચરતા હોય, હવે એને તો બિચારાને કાંઈ ખબર નથી પડતી, એના મોઢા ત્યાં જાય. જ્યાં માણસોની આવન જાવન હોય તો એવા સ્થાનો એને ક્યારેય પણ દૂષિત ન કરવા. પછી બતાવ્યું છે કે રેતીમાં રેતી હોય તો એની અંદર પણ ક્યારેય આવી ક્રિયા ન કરવી. રેતીના ડગલાઓ હોય, હા એમાં આવી ક્રિયા કરે, પણ કોણ કરે ખબર છે? પશુઓ હોય એ શેરીમાં રખડતા હોય છે ને, એ કરે, એ માણસનું કામ નથી. પછી જૂના ખંડેરમાં, કોઈના જૂના રાજમહેલ હોય, કોઈના જૂના પડેલા મકાનો હોય, અવાવરું, તો એની અંદર પણ ક્યારેય આવી ક્રિયા ન કરવી. દેવ મંદિરમાં પણ નહીં. અને કોઈએ સાફ કરેલી ભૂમિ હોય, રોજ એ જગ્યા વળાતી હોય, તો એ જગ્યાને રાત્રે એકાંતમાં જઈને દૂષિત કરવી નહીં. મહારાજે જુઓ આમાં પહેલું જ નામ લખ્યું છે કે વર્જિત સ્થાન એટલે જીર્ણ દેવાલય. જીર્ણ એટલે પડી ભાંગેલું દેવાલય હોય, એની અંદર દેવ તો હોતા નથી, એટલે સેવા પૂજાનો કોઈ પ્રશ્ન નથી. અને દેવાલયમાં જ્યારે દેવ નથી તો ત્યાં કોઈએ દર્શન કરવા જવાનો કોઈ પ્રશ્ન નથી, એટલે ત્યાં કાંઈ સાફસૂફ એવું કાંઈ થતું ન હોય. આપણને એમ થાય કે જીર્ણ દેવાલય છે, અંદર દેવ તો કાંઈ છે નહીં, અને ચારે બાજુ દિવાલની આડશ હોય, એટલે લોકો આવી ક્રિયા કરવા જતા હોય છે. મહારાજ કહે ત્યાં ન જવું, કારણ કે જે અવાવરું દેવાલય છે, કહેતા જીર્ણ દેવાલય છે, તો એની અંદર શિવજીએ પ્રેતાત્માઓને વાસ આપ્યો છે. એને રહેવા માટે આ જગ્યા બતાવી છે કે ક્યાંય પણ અવાવરું જગ્યા હોય, જીર્ણ દેવાલયો હોય, દેવનો વાસ જ્યાં નથી ત્યાં તમારે વાસ, કારણ કે પ્રેતનું કામ કેવું છે, જ્યાં દેવનો વાસ છે ત્યાં એ રહી શકતા નથી, એટલે શિવજીએ એને એની ટોળીને ત્યાં મોકલી છે. અને એવા સ્થાનની અંદર ગયા અને કદાચ ત્યાં જગ્યાને અપવિત્ર કરી તો યાદ રાખજો, ઘરે આવીને લોટો મૂકવાનો વેત નહીં રહે ને ત્યાં ધૂણવાનું ચાલુ થશે. આ તરત જ આજે આસુરી તત્વો છે એ તરત જ પ્રવેશ કરી જાય. ભગવાનની આજ્ઞા ન પાળતા હોય તો પછી આવું બધું થાય જ. તો માટે ત્યાં ભય રહેલો છે, એટલે જીર્ણ દેવાલયને દૂષિત ક્યારેય પણ ન કરવા. હવે મહારાજે બે શબ્દ લખ્યા, મળમૂત્ર ન કરવા. તો મળ કોને કહેવાય? તો મળના ઘણા બધા પ્રકાર છે. શરીરની કોઈ પણ ચરબી એને મળ કહેવાય. પછી વીર્ય એ પણ મળ છે. પછી લોહી, પછી મજ્જા, મૂત્ર, વિષ્ટા, કાન અને ચામડીનો મેલ, આને પણ મળ કહેવાય. પછી નખ કાપીને ફેંક્યા હોય તો એ પણ મળ છે. પછી કફ, જ્યાંને ત્યાં ચાંદલા ચોડવા નહીં, બહુ ધ્યાન રાખવું, કચરા પેટી આ તે એવું કંઈક હોય ત્યાં જ, બાકી ક્યાંય કોઈ પણ જગ્યાએ થૂકવાની જ ના પાડી છે તો કફ વગેરે કાઢવાના જ ક્યાંથી? આ તો જ્યાં જાય ત્યાં ચાલુ જ હોય.
અને ગંદકી એના જીવન સાથે વણાઈ ગઈ હશે. મારા જેવાને તો કોઈ કફ કાઢતા જોયા હોય તો બે દી જમવાનું ન ભાવે, જોયું ન હોય તોય. ખાલી માણસ ખોખારો ખાય તો એમ થાય કંઈક સારી જગ્યાએ કરે તો સારું. અને આ બધા જીવનમાં ગંદકીને વણીને બેઠા હોય એટલે એને એવું કંઈ લાગતું જ નથી કે આ અમે બગાડી રહ્યા છીએ કો. પછી આંસુ છે એ આંખનો મળ છે, પણ એનું જ કાંઈ ટેન્શન છે નહીં, તમે તમારા ને તમારા કપડે સાફ કરી નાખો છો. પછી આંખની અંદર આવતો એક બીજો મળ, જેના માટે શબ્દ લખ્યો છે ચેપડા, તો એને જ્યાં ત્યાંથી કાઢીને ગમે ત્યાં લૂછવા નહીં. પછી પરસેવો. તો આ શરીરના 12 મળ છે એવું શતાનંદ સ્વામીએ આ ભાષ્યની અંદર લખ્યું છે. અને તમને એ પણ ખ્યાલ જ હશે કે શિક્ષાપત્રી ભાષ્ય છે એવો દરિયા જેવો ગ્રંથ છે કે મારે ભાષ્યની બહાર નીકળવાનો ટાઈમ જ નથી, આમાં ને આમાં જ પૂરું થઈ જાય છે 1.5-2 કલાક. તમે જોતા હશો ઘણી વખત યાત્રાઓમાં ધર્મશાળાઓ હોય, જે જનરલ સરકારી મકાનો હોય, તો એની અંદર પાનની પિચકારી વિનાની કોઈ જગ્યા તમને જોવા નહીં મળે. શહેરોની અંદર ફ્લેટ હોય, એપાર્ટમેન્ટ, તો દરેકને ઘેર કચરાપેટી હોય, નીચે પાર્કિંગમાં પણ કચરાપેટી હોય, છતાં દાદરાનો કોઈ ખૂણો બાકી નહીં હોય કે જ્યાં જે તે ખાઈ અને થૂક્યા ન હોય, ખાસ કરીને માવા, તમાકુ વગેરે. મને એમ થાય કે વારે વારે થૂક થૂક કરે તો ખાતા શું કરવા હશે? આ તો કામ વધે, એની કરતાં ગળી જતા હોય તો. પણ આ કુટેવ છે, ખ્યાલ આવ્યો તમને? શરીરને ફાયદો કરતા તો કાંઈ છે નહીં. એટલે એટલી બધી વસ્તુઓને ચિતરી મૂકી હોય. ઘણી વખત તમારે સરકારી બસ, ટ્રેન એની અંદર ચડવાનું થાય ને, તો જે વ્યક્તિ વ્યસની હોય અને એ સીટમાં બેઠો હોય ને, તો એણે બાજુનો ખૂણો ભરી જ મૂક્યો હોય, કાંઈ પણ વિચાર્યા વિના. એટલે આ બધા ગંદકી કરવાની જે આપણે કુટેવો છે, મહારાજ એમ કહે છે કે ભગત પછી થાજો, પહેલાં તમે માણસ થતા શીખો. આ કુટેવ જ્યાં સુધી છે ત્યાં સુધી એને માણસ કહેવાય નહીં. ગમે તે જગ્યાએ ઘણી વખત એવું બનતું હોય, તમે ગાડીઓ લઈને જતા હો, નાના બાળકોને વચ્ચે ક્યાંય પણ શારીરિક ક્રિયા કરવાની થાય તો તમે રોડ ઉપર ગાડી ઊભી રાખીને ગમે ત્યાં એને બેસાડી દેતા હો. નાના બાળકને પણ આવી કુટેવ ન પડાય. ખૂબ વિચારવું જરૂરી છે. આ સ્વચ્છતા ઉપર તો જેટલી વાત કરીએ એટલી ઓછી છે. આપણે ભગવાન સ્વામિનારાયણના આશ્રિત છીએ. દુનિયા એવું કહે છે કે સ્વામિનારાયણ સંપ્રદાય છે એ ખૂબ ઉજળો સંપ્રદાય છે, તો એ દુનિયાની કહેવતને સત્ય કરવા માટે આપણા મન અને ઘરના આંગણા એ તો આભલા જેવા શુદ્ધ અને પવિત્ર હોવા જોઈએ. ઘરની અંદર પણ સાફ સફાઈ ખૂબ સારી રીતે કરવી. કાલે પણ મેં એ વાત ઉપર પ્રકાશ પાડ્યો હતો કે ખાલી માળાઓ લઈને મોટા ભગત થઈ અને આખો દાડો દેવ મંદિરોમાં બીજે ત્રીજે ફર્યા કરવું, મંદિરોના વાળવા અને એને સાફ કરવા એટલી જ તમારી ફરજ નથી, તમારા ઘરને સાફ રાખવા એ પણ તમારી ફરજ છે. મંદિરમાં તો કોઈક બીજું આવશે તો એ પણ સફાઈ કરશે, તમારા ઘેર કોઈ બીજો સફાઈ કરવા માટે નહીં આવે. પછી પાછા કે તમે અમારા ઘરે ઠાકોરજી જમાડવાનું આવો, તમારા ઘરે હાથ ધોવાનું ન ગમે એમાં ઠાકોરજી ક્યાં જમાડે? અમારા ઠાકોરજી તમારા જેવા ગોબરા નથી, બહુ ચોખ્ખા છે. એટલે ઘરની અંદર પણ અવ્યવસ્થા ક્યારેય ન રાખવી. ખૂબ સારી રીતે ભજન કરતાં કરતાં સાફ સફાઈ આપણે કરવાની, કારણ કે તમારે ઘરની કોઈ સફાઈ એવી નથી કે જીભ દ્વારા કરવી પડે. એટલે જીભે કરીને ભગવાનનું ભજન કરીએ, પણ આભલા જેવું સરસ મજાનું ઠાકોરજી આમ અંતરિક્ષમાંથી નીકળ્યા હોય તો 2 મિનિટ આવવાનું મન થાય એવું આપણું ઘર હોવું જોઈએ. તમારા ઘરની અંદર દેવની સ્થાપના હોય છે કે નથી હોતી? કે દેવને હમણાં માસ્ક બંધાવ્યા છે, એને તો કાયમ બંધાવી રાખવા જો ચોખ્ખાઈ ન હોય તો. અને અમે બધા ઠાકોરજીને કહી જ દીધેલું છે કે જેના ઘરમાં તમને ગંદકી લાગે તમે તમારે અહીં વી આવજો, ભલે દાળ રોટલા જમવા મળે, સારું ન મળે તો કાંઈ નહીં, પણ ચોખ્ખું તો ખરું. ઠાકોરજીના થાળ વગેરે થાય તો એની અંદર પણ બરાબર ચોખ્ખાઈ રાખી. તમે સારી વસ્તુ બનાવીને જમાડો એવી આશા ઠાકોરજી નથી રાખતા. તમે સામાન્યમાં સામાન્ય વસ્તુ જમાડશો તો એ જમી લેશે, પણ પવિત્રતાથી અને ભાવ દૂષિત ન થયેલી હોય એવી વસ્તુ હંમેશા ભગવાન જમે છે. એટલે કાયમને માટે ભગવાનના ભક્તોએ ચોખ્ખાઈ ખાસ રાખવી. ઘણી ઘણી વસ્તુઓ એવી છે કે જ્યાં જ્યાં આપણે એટલી બધી મોટી ભૂલો કરતા હોઈએ છીએ કે એને કારણે બીજા લોકો પણ પીડાતા હોય છે, હેરાન થતા હોય છે. અને કોઈ પણ વ્યક્તિ કોઈ પણ કારણથી હેરાન થાય એટલે એ શાપ કોને આપે? જેણે ગંદકી કરી હોય એને. સવારના પોરમાં ઋષિમુનિઓ એના નિયમ પ્રમાણે નદી કિનારે સ્નાન કરવા માટે જાય, તો એક મુનિ નદીએ સ્નાન કરવા ગયા. હવે સ્નાન કરી એનો સંધ્યાવંદન વગેરે તર્પણ આદિક જે વિધિ હશે એ કરી અને ભગવાનની સ્મૃતિ સાથે પાછા વળે છે. અને એમાં આપણે જેવું કોક નદી કિનારે ગયેલું, એટલે સમજી ગયા ને. હવે મહાત્માજીને બિચારાને ખબર નહીં, એ તો એની મસ્તીમાં આવતા હોય ને એનો પગ એના ઉપર આવ્યો. હવે જ્યાં નજર ગઈ, પૂજા માટે બિચારાએ શુદ્ધ પાણી નદીમાંથી ભર્યું હોય, જ્યાં નજર ગઈ અને નજર જતા તો તપસ્વી હતા એટલે એનો મગજ ગયો અને એનાથી બોલાઈ ગયું કે આવું પવિત્ર જળાશય કોના પગ ભાંગ્યા કે અહીંયા ને અહીંયા જાણે બગાડ્યું, થોડોક દૂરય ના જઈ શક્યા. હવે જેણે બગાડ્યું હશે એ વ્યક્તિ તો ત્યાં હાજર નહોતી, પણ એ વ્યક્તિ કાંઈક કારણથી દિવાલ ઉપર ચડેલી, આમ મુનિ જ્યાં બોલ્યા ને ત્યાં પેલો દિવાલ ઉપરથી પડ્યો અને એના પગ તૂટી ગયા. ખ્યાલ આવ્યો તમને? અણધારા શાપના ભાગીદાર આ કારણથી થઈ જવાતું હોય છે, એટલે આનું ખાસ ધ્યાન રાખ.